હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જઈએ તો હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભગવાન છે. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આ બે ત્રણ દિવસનો પવન ઉડી ગયો છે ને, એટલે બોલી હિરકી સમજાતી નહીં હોય, પવન વધારે છે. આ કોકની જાનમાં જતા હોય એમ જાય તો એ ઢગલો ભરાઈ ગયો છે મિત્રો. તો એટલા ઠેલા તો હીવાના પીડારા છે અહીંયા. અમારા દેલાભાઈ તો જે બદલો હીવે છે બેઠેલી હતી. જો જાય છે બધા ઓલા ઢગલે, એટલે જે મળવાની બાકી છે. અમારા કુલદીપભાઈ કે હું, હા કુલદીપભાઈ. <laughs> શનેડો હારો હારો જ રાખવાનો આપણે પેલા હોય એટલે. એક ઢગલો અહીંયા છે ભરવાનો બાકી, બીજો અહીંયા અહીં થોડોક પડી ગયો છે. આ ઢગલો ભરવાનો શરૂ છે. એક ઢગલો ભરી દીધો છે. આ ઢગલો ભલે ટોપી હેઠી કરી દીધી હો ભાઈ.
દાતાનું ઘડતર ન હોય ને ન
હે હા, તમારે રો હોય મને થોડી ખબર હોય. ક્યાં લઈ જાઓ? હે ના જઈને ફૂલ થઈ જાઉં તો
બધાને હાથ પકડી પકડી ડાયરેક્ટ વાડુમાં.
એમ બીજી ગોત દેહો અમને.
બાકી દીકરાને વારો છે
વારો કોણ પાડશે?
આપણે વારો પાડી દઈએ પડીએ હોય.
હે કાકા, મારા કાકા હાસુ બોલે, ગોત દે હે મને બીજી.
બેન પણ હશે ઘણી અહીંયા.
હે
આયન ભાઈ એમાંથી ગોત દે હો, હાલીએ ને.
એ ગમ ભાઈ હોય બે હાલશે.
બધી હાલશે ગમે એવી.
હા, અહીંયા ડુંગળી વાટવી.
હા, આપણે દાડી એક વધી જાય ને. હા, ઠેલા ભરાવા મીડા છે. યુગલ જોડી અહીંયા ટુકડીના લીડર છે.
ના રે ના, આપણા ગામમાં છે જ નહીં, પણ આપણા ગામમાં
હે, ચા બનાવો કોઈ નહીં જતું. જો આ ખેડૂતો પણ અહીંયા ને અહીંયા છે. એટલે આ તો કોકની સુંદડી હોય એવું લાગે. હે ભાઈ, હા હા, એમ સુંદડી ઉપર હોય એમ રાખે. લેતો ભાઈ ઢાબળી લેતો. હા, બાર બપોરે દોડી આવે તો. આ ભાઈ છે ને જોવાજી ઠેલા હીવે છે. જો એમ બધા એમ ડુંગળી મોળવા માંડ્યા. આ ભાઈ હજી ઠેલા હીવે. એટલો ટકરો પાડી દીધો છે. એ બધા મોળવા માંડ્યા છે. એમાં જીવનભાઈની જોયા, એમાં રજયભાઈની આગળ નહીં ગયા. હા, અને હું હંધાઈને વાહે રહી ગયો છું, કેમ કે ડુંગળી જોવા ગયા. કઈ કેમ ડખો થઈ ગયો? હા,
મોરે મોરો આવે છે તમ તારે, મોરે મોરો આવે ગયો.
ઓકે મિત્રો, ગાડી ભરાવા આવી ગઈ છે. એક બે ટેકલા ભરીને આવી છે અહીંયા. જો તમે ગાડી ભરાય છે. જો 5 જણા છે ગાડી ભરવાવાળા.
આવી રીતે ગાડી ભરે છે. હવે અમે બધા છે ને ડુંગળી મારવા લાગી ગયા છે. ગાડી ભરાઈને ભાગી છે હવે. બસ પૂરું કરી દીધું. કાંઈ હાલ્યું નહીં આમાં, આમાં કાંઈ હાલ્યું નહીં. બા બા હાટીને ધડ બડાટી બધા ડુંગળી વાટે છે. જો જો. આમાં કૂતરીનો કોઈ પાર નથી. પાછી બાજન થઈ ગઈ. જો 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 જો, પાછી બાજન થઈ ગઈ ને. ઓકે મિત્રો, આપણે છે ને વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.